Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના સાપાવાડા ગામ નજીક લૂંટની ઘટનાને લઈને પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ, જેને લઈને પોલીસે લૂંટ કરનારા આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં રુચિત ભાવસાર બજાજ કેપિટલ ઇન્સ્યોરન્સમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે ફરજ બજાવે છે. તેઓ સેમિનાર પૂર્ણ કરી આવી રહ્યા હતા ત્યારે રાત્રે બે બાઇક પર પાંચ અજાણ્યા શખ્સોએ રુચિત પાસે બેગની ખેંચતાણ કરી લૂંટારો રુચિત અને સંદીપ સાથે મારામારી કરી બેગ ખેંચીને લઈ ગયા. યુવકે બૂમાબૂમ કરતા જિલ્લા કલેક્ટર રસ્તા પરથી પસાર થતા ગાડી ઊભી રાખીને યુવકોની પૂછપરછ કરી. ત્યારબાદ જિલ્લા કલેક્ટરે પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી લૂંટની ઘટનાને લઈને તપાસ શરૂ કરી હતી.
રિટર્ન. રવિવારે અમારો સેમિનાર હતો રામજી મંદિરે ઈડર ખાતે. તો અમે લોકો સવારે દસ વાગે નીકળ્યા હતા, સાંજે અમે લોકો સાડા છ સાત વાગે આવતા હતા ઘરે રિટર્ન. હું ને સંદીપભાઈ અમે લોકો બાઇક ઉપર જ હતા. તો બાઇક ઉપરથી અમે લોકો રિટર્ન આવતા ત્યારે અમે લોકો સાપાવાડાની આજુબાજુ પહોંચ્યા. અમે ત્યાં અમારા જોડે બનાવ બન્યો કે પાંચ જણ આવ્યા બાઇક લઈને, બે બાઇક લઈને. એમાં એક બાઇક ઉપર ત્રણ જણ હતા, એક બાઇક ઉપર બે જણા હતા. તો એ લોકોએ અમારા જોડે આગળ આવીને બાઇક અટે ઊભું કર્યું. ત્યાં ઊભું કર્યા પછી અમારા જોડે હાથાપાઈ કરી અને અમારું બેગ છીનવીને એ લોકો નીકળી ગયા. અમે લોકો હેલ્પ માટે લોકોને બૂમો પાડી, એના માટે મેં સો નંબર પર ડાયલ પર કર્યો, સો નંબર ઉપર ડાયલ કર્યો, ત્રણ વખત ડાયલ કર્યો, બટ એ લોકોએ કોઈ રિસ્પોન્સ નહીં આપ્યો યા ફોન પણ નથી લાગ્યો, બરોબર. તો એ વખતે અમે લોકો લોકોની હેલ્પ માગતા હતા ત્યારે કલેક્ટરશ્રીની ગાડી નીકળતી હતી. અમે લોકો હેલ્પ માટે એ લોકોને ઊભા રાખ્યા, તો એમને એ ઊભા રહ્યા અમારી માટે અને દસથી પંદર મિનિટમાં એ ઊભા રહ્યા હતા કલેક્ટરશ્રી અમારી જોડે. એ આવ્યા, વાત ચાલી એમના, એમને અમે બનાવ કીધો, એમને પોલીસ કર્મચારીઓને ફોન કર્યા અને એ લોકો પછી ત્યાં ઘટના પર આવીને અમારી હેલ્પ કરી એ લોકોએ.